નર્મદા નદીમાં જળસ્તરમાં વધારો થશે અને ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તારીખ 11મીથી પંચમહાલનું હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદી વાહન જબરું છે. ત્યાર પછી પણ વરસાદની સિસ્ટમ આવી રીતે ચાલુ રહેશે. 17, 18 સિસ્ટમ બનશે. તેનો માર્ગ પણ લગભગ જે અગાઉ અત્યારે હાલ કયો એ જ રહેશે. 22 તારીખની સિસ્ટમ જબરી રહેશે. 22, 23, 24, 25, 26માં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આમ એક પછી એક સિસ્ટમો બનતા તે ભારે વરસાદ થતાં જાણે એમ લાગશે કે આ તો સપ્ટેમ્બરમાં છે, કે આ તો અષાઢમાં છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.